અમદાવાદની સત્ય ઘટના. અમદાવાદમાં એક છોકરીએ પોતાના બોયફ્રેન્ડ માટે પોતાના જ ઘરમાં કરી ચોરી. સાંભળીને ચોંકી જવાય તેવી આ ઘટના છે. અમદાવાદમાં એક છોકરીએ પોતાના બોયફ્રેન્ડ ખાતર ને થઈને પોતાના જ ઘરમાં પિતાનું જ લોકર ચોરી લીધું હતું અને પૈસા ઘરેણાં ચોર્યા અને તે પોતાના બોયફ્રેન્ડને સોંપી દીધા હતા. વાત એવી બની કે અમદાવાદના એક પોશ વિસ્તાર, જ્યાં સુખી ને સમૃદ્ધ લોકો રહેતા હોય છે, એવા એક વ્યક્તિના ઘરે ચોરી થઈ હતી. એમના ઘરમાંથી લોકર ચોરાઈ ગયું હતું અને એમાં એમની સાથે પરમિટવાળી ઘણી બધી વસ્તુઓ પણ હતી, સાથે સાથે દાર દાગીના, રોકડ અને ખાસ તો પાસપોર્ટ પણ હતો. દાગીના અને ઘણી બધી મહત્ત્વની વસ્તુઓ સાથે 1.5 લાખ રૂપિયા પણ ચોરાઈ ગયા હતા અને આ વ્યક્તિ ખૂબ જ હેરાન પરેશાન થઈ ગઈ હતી, કારણ કે જો પાસપોર્ટ ન હોય તો સાથે ખૂબ જ અગત્યની વસ્તુ પણ ચોરાઈ હોય તો માણસને ક્યાંય પણ ફોરેન જવું હોય કે બહારગામ જવાનું હોય તો ખૂબ જ તકલીફ પડે અને તે એક અગત્યની ઓળખની વસ્તુ છે. તેમણે ઘરમાં ઘણી પૂછપરછ કરી, પણ તેમને કોઈ પ્રકારનો સંતોષકારક જવાબ કે માહિતી ન મળી. આખરે તેમણે પોતાની બિલ્ડિંગમાં અને એમાં રહેલા સીસીટીવીમાં તપાસ કરાવી તો તેમણે જોયું અને તેમાંના દ્રશ્યો જોઈને તે ખૂબ જ વિચલિત થઈ ગયા અને આશ્ચર્યચકિત થઈ ગયા. કારણ કે તેમની પોતાની સગી દીકરી અને છોકરીને તેમણે અને એની સાથે કોઈ અજાણ્યો છોકરો હતો અને તેઓ બંને ઘરમાંથી લોકર હાથમાં લઈને બહાર જતા જોવા દ્રશ્યમાન થયા હતા. પછીથી તેમણે પોતાની છોકરીને પૂછપરછ કરી તો તે એક જ વાતનું રટણ કરવા લાગી કે ના પપ્પા, અમે કોઈ ચોરી નથી કરી. હું તો મારું મેકઅપ બોક્સ લઈને મારા મેકઅપ માટેના કામ માટે લઈને જઈ રહી હતી અને તે લોકર નથી. આખરે પાસપોર્ટ અને બીજી અગત્યની વસ્તુઓના સાધનોવાળી જે ગુમ થઈ હોવાથી પિતાએ હારી થાકીને પોલીસમાં ફરિયાદ દાખલ કરાવવી પડી, કારણ કે પાસપોર્ટ જેવી અગત્યની વસ્તુ ગુમ થાય તો વ્યક્તિ ક્યાંય પણ બહાર જઈ ન શકે, કારણ કે પાસપોર્ટ એક ખૂબ જ અગત્યનું ડોક્યુમેન્ટ હોય છે અને તેના માટે થઈને તેમણે ફરિયાદ કરાવવી જ પડી. હવે સાથે સાથે પૈસાનો પણ મામલો હતો, એમાં દાગીના પણ ચોરાયા હતા. પછીથી પોલીસે પોતાની તપાસના ચક્રો ગતિમાન કર્યા અને સીસીટીવીના ફૂટેજ પણ પોલીસને આ પિતાએ સોંપ્યા. પછી તો તેમણે પોલીસે છોકરી અને તેની પૂછપરછ શરૂ કરતા છોકરીએ જે હતી તે બીના સંભળાવી અને એ જાણીને તો તેના પિતા એકદમ ચોંકી ઉઠ્યા હતા. ખરેખર તો છોકરીને 2 વર્ષ પહેલાં નવરાત્રિના સમય દરમિયાન કોઈ છોકરા સાથે મિત્રતા બંધાઈ હતી, જે તે સીસીટીવીમાં કેદ થયો હતો અને પછી તે લોકો પોતાના નંબરોની આપલે કરી. નંબરોની આપલે થયા પછી તેઓ એકબીજાના સંપર્કમાં હતા અને પ્રેમમાં પડ્યા હતા. એ પછી તેઓ વારંવાર અનુકૂળતાએ મળતા પણ હતા. છેલ્લા 2 વર્ષની ઓળખાણ દરમિયાન છોકરો આ છોકરીના ઘરની બાબતોથી થોડો ઘણો પરિચિત થઈ ગયો હતો છોકરીના મારફતે કે તે લોકો પૈસા પાત્ર છે અને સુખી છે. એકવાર છોકરાને પૈસાની તંગી હતી તો તેણે એ વિશે છોકરીને વાત કરી અને વાત વાતમાં તે એની પરિસ્થિતિ જાણતો હોવાથી તેણે શીખડાવ્યા મુજબ છોકરીએ પોતાના ઘરમાંથી જ ચોરી કરી અને તેને મદદ કરવાનું નક્કી કર્યું અને એ રીતે તેણે પોતાના જ ઘરમાં ખાતર પાડ્યું હતું. એટલે કે પોતાના જ પિતાના લોકરની ચોરી કરી અને તે લોકર લઈ જઈ અને તે યુવકને સોંપ્યું હતું. એટલે કે તે છોકરાને ઘરે બોલાવીને તેઓ ત્યાંથી ચોરી કરીને લઈ ગયા હતા અને પછી તેમણે તેમાંની અંદરના જે ડોક્યુમેન્ટ કે જે કંઈ અન્ય વસ્તુઓ હતી નકામની, કારણ કે ડોક્યુમેન્ટ તો એમના કોઈ કામના નહોતા, તે પૈસા અને દાગીના સિવાયની વસ્તુઓ એમણે તો કોઈ તળાવમાં ફેંકી દીધી હતી અને તે રૂપિયા લઈને વાપરી ખાધા હતા. તો આવી રીતની ઘટના બની અને જાણીને લોકો પણ એકદમ આશ્ચર્યચકિત થઈ ગયા કે આવું પણ કોઈ કરી શકતું હશે. પોલીસે તે છોકરાની ધરપકડ કરી લીધી છે અને પછી આગળની કાર્યવાહી હાથ ધરી છે. મિત્રો, તમારું આ વિશે શું કહેવું છે? તમે કોમેન્ટમાં જરૂર જણાવજો.